નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આજે તારીખ થઈ છે પચીસ દસ બે હજાર ને પચીસ. તો હવે જે છે એ ચોમાસું સિઝન ધીમે ધીમે પૂરી થવા આવી છે અને નવું એટલે કે શિયાળુ સિઝનનું વાવેતર કરવાનો સમય નજીક આવી રહ્યો છે દિવસે ને દિવસે. તો ખેડૂત મિત્રો જે છે બિયારણોની તપાસમાં છે કે બિયારણોની ખરીદી કરી રહ્યા છે, તો આવનારી શિયાળુ સિઝન સારી જાય અને ઉત્પાદન સારું મળે આવું બિયારણ મેળવવું હોય તો કઈ વેરાયટીનું વાવેતર કરવું અને કઈ કંપનીનું મેળવવું એના વિશે આજે આપણે થોડીક ચર્ચા કરવાની છે. તો એના માટે આપણી પાસે અત્યારે ખેતીવાડીના નિષ્ણાત એવા સાહેબ શ્રી આપણે રાબડિયા સાહેબ આપણી પાસે આપણી સાથે ઉપસ્થિત છે, અરીનો સીડ્સના પ્રતિનિધિ છે, જેઓ અત્યારે આપણી દુકાનની મુલાકાતે છે અને આવનારી શિયાળુ સિઝનમાં જે અત્યારે આપણે વાવેતર કરવાનું છે એનું ગુણવત્તાયુક્ત અને સારું બિયારણ તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, ત્યાંથી મેળવીને વાવેતર કરવાનું છે. તો એના માટે ખાસ અત્યારે શિયાળુમાં વાવેતર કરવા લાયક વેરાયટી જે કઈ કઈ છે એની માહિતી આપણે સાહેબ શ્રી રાબડિયા સાહેબ આપશે. તો રાબડિયા સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર કે જે તમે અમારી દુકાને આવી અને ખેડૂત મિત્રો સુધી કંઈક અવનવી માહિતી પહોંચાડવા માટે અમને સાથ અને સપોર્ટ આપ્યો છે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
સારું સારું, સરસ મજાનું નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, બધાને નૂતન વર્ષાભિનંદન. અને ખાસ કરીને માહિતી માટે આજે અલ્કેશભાઈ બોલાવ્યા છે. તો મિત્રો, કોઈ પણ ઉત્પાદનનો આધાર છે અલ્કેશભાઈ બિયારણ ઉપર છે. જો તમારી પાસે સારી ક્વોલિટીનું અને સારું સુધારેલું બિયારણ હશે તો તમારું ઘણું બધું કામ સિત્તેર ટકા કામ થઈ જશે. પણ પણ અત્યારે ઘણા બધા લોકો અલગ અલગ કંપનીઓના બસો અઢીસો કંપનીઓના બિયારણો બજારમાં મળે છે, પણ તમારા હાથમાં કઈ કંપનીનું બિયારણ આવે છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
બરાબર,
અને એટલા માટે અમે બધા પ્રયત્નો કરીએ છીએ કે ખેડૂતના હાથમાં સારામાં સારામાં સારું બિયારણ આવે. તો મિત્રો, આ વખતે માહોલ છે થોડો જીરુનું પાણી ઘણી બધી જગ્યાએ ઓછા છે.
હા,
તો જીરુમાં Arino seed private limited company Arino સાત જીરો આવે છે.
જે બરાબર છે,
જે અરીનો સાત જીરો છે. આ અરીનો સાત આપણે ત્રણ વર્ષથી વેચીએ છીએ. આ જીરું એવું છે કે બીજા જીરું કરતા હાઈટ થોડી ઊંચી થશે, થળિયું એનું ખૂબ મજબૂત થાય, થળિયું મજબૂત થશે એટલે સુકારો ઓછો આવશે અને ઉપર છેલ્લે ઈ આજે નેવું દિવસના થશે એટલે લગભગ બાર ઇંચથી અઢાર ઇંચની એની હાઈટ થાય છે અને થળિયું જાડું થાય છે, એટલે દાણાની સાઈઝ મોટી, એનું ઉત્પાદન સારું અને સુકારાનું પ્રમાણ થોડું ઓછું આવે.
બરાબર. બરાબર. બરાબર,
તો અરીનો સાત જીરું છે એ તમે ખાસ વવરાવજો. ત્યાર પછી મિત્રો, આ વખતે થોડી વટાણાનું માર્કેટ છે.
હા,
વટાણા ઘણી જગ્યાએ હાલે છે. વટાણા સારો પાક છે. વટાણાનું ખપત અત્યારે ખૂબ સારી છે. વટાણા આપણે બહારથી ઇમ્પોર્ટ બી કરીએ છીએ.
બરાબર
તો વટાણામાં જે અરીનો કંપનીના પુષ્પક નાઇન્ટી કરી પુષ્પક નેવ કરીને આવે છે.
બરાબર.
આજે આ વટાણા છે એ સારો પાક છે, જમીનને બી બગાડતું નથી. વટાણા પાક છે જમીન માટે બી સારી વસ્તુ છે અને એ વીઘે પંદર મણથી પચીસ મણનું ઉત્પાદન આવે છે. એનો હા ખર્ચ નથી, ખાલી થોડો ઘણા ઈયળ આવે તો એ વટાણા પુષ્પક નાઇન્ટી.
ઓછો ખર્ચ, ખર્ચ બિલકુલ નહીં. બરાબર
અગત્યનું એ છે કે તમે કયું બિયારણ ખરીદી કરો છો, સૌથી અગત્યની વસ્તુ એ છે.
બરાબર.
પછી આ આ સાલે જે આખા સૌરાષ્ટ્રમાં નવો પાક ઉભરો છે કલોંજી છે મિત્રો.
કલંજી
કલોંજીના ભાવ અત્યારે બી ખૂબ સારા છે. એ એ મેડિસિન માટે કે કલંજી વપરાય છે અને એક્સપોર્ટ થાય છે. તો કલંજી સૌથી અત્યારે ખેતીવાડીના શિયાળુ પાકમાં ઓછામાં ઓછો રોગ આવતો હોય અને હાવ સફળ પાક ગણવો હોય તો કલોંજી છે. પણ કલોંજીમાં એવું છે કે એકસો પચાસ દિવસ ઊભું રહે છે, એને એને પાંચ મહિના પાણી જોઈશે, પાણી વગર એ નહીં થાય.
હા, એકસો ચાલીસ પચાસ દિવસ. હા હા,
એટલે છેલ્લે જો તમારી પાસે પાણીની સગવડતા હોય તો આમાં કાંઈ થ્રીપ્સ કે ચૂસિયા જીવાત કશું નથી આવતું. આમાં છેલ્લે ડુંડીની ઈયળ આવે તો ઈયળની દવા છાંટવાની છે અને સારી કંપનીના માઇક્રોન્યુટ્રન છાંટવાના છે ખાસ. આ ધારો કે આ કાચબો છે તો આ આવી વસ્તુ તમારે બધા પાકમાં છાંટવાની છે. આ કેલ્શિયમ, ઝીંક અને બોરોન કાચબો આ જે એફએમસી કંપનીનું નંબર વન માઇક્રોન્યુટ્રન છે. એવું કોઈ પણ પાક તમે એમાં છટાવજો તો કલોંજીનો પાક સેફટી વાળો પાક છે. પાણી પાણીની એને જરૂરિયાત છે અને થોડું ઘણું ખાતર કે એ બધું તો નાખવાનું જ હોય છે.
બરાબર.
તો કલોંજી બહુ આ વખતે સારો પાક છે. પછી મિત્રો ઘઉં ઘઉં બી બધા વાવે છે.
હા, ઘઉંના વાવેતર થાય.
ઘઉંમાં અત્યારે અરીનો ગોલ્ડ કરીને આપણી પાસે ઘઉં છે. અરીનો ગોલ્ડ છે એ ચારસો ને છન્નું નંબર જે આવે છે એની સુધારેલી જાત છે.
બરાબર.
ચારસો છન્નું કરતા વીસ ટકા ઉત્પાદન આવે છે અને ખાવામાં બી ચારસો છન્નું કરતા મીઠા છે. તો ટુકડા ઘઉં છે, બેસ્ટ ટુકડા ગણાય, જેને બેસ્ટ ટુકડા કહેવાય યાર્ડમાં, એ બેસ્ટ ટુકડા છે.
ટુકડા ઘઉં આવે ને?
ખાવામાં ચારસો છન્નું કરતા મીઠા છે અને એનું ઉત્પાદન વીસ ટકા વધારે, ડુંડી એની જાડી આવે છે. તો મિત્રો આવું નવું નવું બિયારણ, નવા સંશોધિત બિયારણ તમે વાપરશો તો તમારો બજારમાં ભાવે સારો મળશે, તમારું ઉત્પાદન વધારે આવશે અને મોંઘવારી સામે તો જ આપણે ટકી શકીએ.
બરાબર.
બિયારણ મેઇન હાથમાં આવવું જોઈએ. બીજું એક અમારી અરીનો કંપનીમાં ધાણા છસો છાસઠ છે. ધાણા છસો છાસઠ છે તો મિત્રો એનો દાણો થોડોક નાનો છે, ધાણી કરતા થોડોક મોટો અને મોટા ધાણા કરતા મીડિયમ દાણો છે, પણ એમાં સુકારો બિલકુલ ઓછો આવે છે.
હમ.
તો સારામાં સારા ધાણા છસો છાસઠ છે. ઘણી વખત છસો છાસઠ ધાણા આમાં જો ફૂગનાશકના છેલ્લે બે ત્રણ રાઉન્ડ વ્યવસ્થિત કર્યા હોય તો એ ધાણીના ભાવે વેચાય છે.
હા, કલર આવી જાય એટલે જાણે આવી.
હા, કલર આવે અને દાણો નાનો છે અને ઉત્પાદન ખૂબ જ સારું. પંદર મણથી પચીસ મણનું ધાણા છસો છાસઠ નું ઉત્પાદન છે. એટલે એ ધાણીને લગતો દાણો છે ને સારું તમે વસ્તુ કરો ને તો એ ધાણીના ભાવે વેચાય છે. તો મિત્રો કોઈ પણ શિયાળુ પાક હોય કે ચોમાસું પાક હોય અલ્કેશભાઈ, હવે તમે વર્ષોથી આપણે ખેતી કરીએ છીએ, જમીનમાં પોષક તત્વો નથી, તો તમારે જમીનમાં તમે જેટલું નાખશો ને એટલું કામ થાય.
બરાબર. હા,
તમારે કોઈ પણ પાક વાવવો હોય, તમે ભલે ધાણા વાવ્યા, ચણા વાવ્યા, ગમે એ વસ્તુ વાવી, તમારે બે મણ બે મણ વસ્તુ તો તમારે જમીન માટે રાખવાની છે.
બરાબર.
જમીન આપણી અત્યારે બીમાર થઈ ગઈ છે, તો બીમારને તમે એને માટે લીધા જ રાખો ને, કઈ નાખો નહીં ને તો નહીં હાલે.
હમ.
તો તમારે તો ઉત્પાદન વધારશો તો તમે કંઈક નાખી શકશો.
બરાબર.
તો આ બધી વસ્તુ ઉત્પાદન વધારવા માટે બધી પ્રકારના એનપીકે, ડીએપી, સલ્ફર, ઝીંક આ બધા ખાતરો જરૂરી છે. આ બધા કેલ્શિયમ, ઝીંક, આ જેટલું તમે ખાતર નાખશો એટલું તમારો હંડ્રેડ પર્સન્ટ જરૂરિયાત છે.
સૂક્ષ્મ પોષક તત્વોની જરૂરત છે જ જમીનને.
જે લોકો નથી નાખી શકતા એને ઉત્પાદન નથી. આ વખતે મગફળીમાં દસ મણથી માંડીને પાંત્રીસ મણના ઉત્પાદન થયા છે.
છે છે.
તો જે લોકોએ મગફળીમાં સલ્ફર, ઝીંક, બોરોન, ફૂગનાશકના રાઉન્ડ માર્યા એને બહુ સારી ઉત્પાદન થયું. અમારી અરીનો કંપનીની મગફળી જે ઓતરા વેરાયટી છે એ આખા સૌરાષ્ટ્રમાં ધૂમ મચાવી છે.
હા હા મેં
અલ્કેશભાઈની જ વીઘે ત્રીસ બત્રીસ મણ થઈ અને હાથેથી ફોલાતી નથી. એવી રીતે ત્રીસ મણથી પાંત્રીસ ચાલીસ મણનો પાક છે. ભાવે અત્યારે એનો સારો છે. તો આવતા વર્ષમાં અરીનો કંપનીની ઓતરા છે, એનું બોક્સર જે મોટો ઓગણચાલીસનું આ વખતે ઉત્પાદન ઓછું છે, એની સામે મોટા ડોડોમાં આપણી પાસે બોક્સર વેરાયટી છે.
હા હા બોક્સર છે,
તો બોક્સર અત્યારે એનું ઉત્પાદન બી ત્રીસ મણ ઉપરનું છે. હા, ઓરામાં બી ચાલે, ત્રીસ મણ ઉપરનું ઉત્પાદન છે મિત્રો.
ઓરામાં પણ ચાલે ને.
તો એટલા માટે આજે અલ્કેશભાઈ ખાસ, અલ્કેશભાઈ હંમેશા ખેડૂતના હિતની વાત કરે છે અને એને સ્પેશિયલી મને આજે બોલાવી અને ખેડૂતની માહિતી આપવાની કોશિશ કરી છે અને ખેડૂતને જેમ માહિતી મળે એમ એનું ઉત્પાદન વધે એવું પૂરેપૂરું છે. ફરીથી અલ્કેશભાઈનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ જ મહેનત કરે છે ખેડૂત પાછળ, એ બદલ એમને બી ધન્યવાદ આપું છું. જય હિન્દ.
ખેડૂત મિત્રો, આપણે જે માહિતી આપણે આપીએ છીએ અવનવી, આપણે કોઈ કંપનીની જાહેરાત માટે કે કોઈની કોઈ ભલામણથી આપણે વિડીયો બનાવતા નથી. માત્ર ને માત્ર ખેડૂતના હિતમાં, જે ખેડૂત મિત્રોને સારી અને સચોટ માહિતી મળે, સારું વસ્તુ મળે, સારા બિયારણો મળે, આના આવા હેતુથી આપણે જે છે વિડીયો બનાવીએ છીએ. અને આપણી નહીં, યુનિવર્સિટીની ભલામણ મુજબ જોવા જઈએ તો પચીસ ટકા જે છે હિસ્સો હોય છે એ બિયારણ ઉપર આધારિત હોય છે. આપણે જે વાવેતર કરીએ છીએ એનું ઉત્પાદનનો પચીસ ટકા ભાગ છે કે બિયારણ ઉપર આધારિત હોય છે.
હા,
જો તમારું સારી ક્વોલિટીનું બિયારણ હશે તો પચીસ ટકા પ્લસ ઉત્પાદન આવશે. બિયારણ નબળી ક્વોલિટીનું કે નબળી કંપનીનું કોઈ તમે વાવેતર કરી દીધું, મિક્સિંગ વાળું કે અન્ય કોઈ પ્રશ્ન વાળું, તો તમારું પચીસ ટકા ઉત્પાદન તો ઓલરેડી બિયારણથી કપાઈ જાય છે. એટલે સો બસો કે પાંચસો રૂપિયા મોંઘું બિયારણ પડે એનાથી અત્યારે જોવાનું નથી. વીઘે પાંચસો રૂપિયા, કદાચ હજાર રૂપિયા મોંઘું પડે એક એક વીઘે, પણ સામે તમને પાંચ થી લઈને દસ મણ સુધીનો ઉત્પાદનમાં ફાયદો ચોક્કસથી થતો હોય છે.
ઉત્પાદન વધે,
તો આવા હેતુથી આપણે વિડીયો ચોક્કસથી બનાવતા હોઈએ છીએ. અને અરીનો સીડ્સ કંપની લગભગ બધા વિસ્તારોમાં તાલુકા લેવલે બધી જગ્યાએ મળી રહેશે. એવું નથી કે ભાઈ મારી પાસે જ મળશે, બરાબર છે? તમારા નજીકના સેન્ટરમાંથી મેળવી લેવાની છે. ન મળે તો આપણે અહીંથી કુરિયર દ્વારા કે ટ્રાન્સપોર્ટ દ્વારા પણ તાલુકા લેવલ સુધી મોકલી આપીએ છીએ.
માલ જઈ શકે.
તો આમાં આ પ્રકારની કોઈ વિશેષ માહિતીની જરૂરત હોય, નવાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ અમારો મોબાઈલ નંબર છે. તમે ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો. બસ રજા આપશો. જય જવાન, જય કિસાન.